હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ ભાવુસ કિચનમાં. તો આજે આપણે અહીંયા પાતરાના પાંદ ઉપર લોટ લગાડવાની કે લોટ લગાડ્યા બાદ વીટા વાળવાની ઝંઝટ વગર ઝટપટ તૈયાર થતા અને સરસ સ્વાદમાં પાતરા જેવા જ લાગતા આજે આપણે પાતરા બાઇટ્સ બનાવીશું. તો તેની રેસીપી જોવા માટે મારા વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો. વીડિયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા મેં પાતરા બાઇટ્સ બનાવવા માટે અઢીસો ગ્રામ અળવીના પાન લીધા છે, જે આપણે પાતરા બનાવવા માટે ઉપયોગમાં લેતા હોઈએ. પણ અહીંયા આપણે જેટલી બધી નસો દેખાઈ રહી છે તે બધી કાઢવાની કોઈ જરૂર નથી, ફક્ત મોટી અને જે જાડી નસો દેખાઈ રહી છે તેને જ દૂર કરવાની છે. તો મેં અહીંયા સૌપ્રથમ પાનને ધોઈ અને મોટા જાળીવાળા વાસણમાં લઈ લીધા છે, જેથી કરી અને તેનું બધું પાણી છે તે નીતરી જશે અને આપણે પાનને લૂછવા નહીં પડે. તો આવી રીતે પાન થોડા નીતરી જાય એટલે આપણે તેને લઈ અને ચપ્પા વડે જે મોટી નસો દેખાઈ રહી છે તેને દૂર કરી દેવાની છે. તો અહીંયા તમે પાનને વાળી અને આવી રીતે ચપ્પાથી નસો કાપશો તો પણ ચાલશે, કારણ કે આપણે પાનને છે તે ઝીણા સમારવાના જ છે. તો અહીંયા આપણે પાન તૂટવાનો કોઈ ડર નથી અને વધારાની નસો કાઢવાની ઝંઝટ વગર આપણા પાતરા બાઇટ્સ તૈયાર થવાના છે. ફક્ત આવી રીતે ચપ્પાથી જે મોટી અને જાડી નસો દેખાય છે તેને જ દૂર કરવાની છે. અને જો તમે સરસ વીણી અને નાના પાન અને કૂણા લીધા હશે તો ફક્ત એકથી બે જ નસ કાઢવાની રહેશે. તો આવી રીતે ફટાફટ મોટી મોટી નસોને દૂર કરી અને આપણે પાનને ઝીણા સમારી લેવાના છે. તો મેં અહીંયા આવી જ રીતે બધા પાનને સરસ એકદમ ઝીણા કાતર વડે કટ કરી લીધા છે. જો તમને પણ ચપ્પાથી ના ફાવે તો મારી જેમ કાતરનો ઉપયોગ કરી અને સરસ રીતે બધા જ પાનને આવી રીતે ઝીણા કટ કરી લેવાના છે. તો મેં અઢીસો ગ્રામ અળવીના પાન છે તેને અહીંયા સમાર્યા છે. હવે અહીંયા સરસ મજાના પાતરા બાઇટ્સ બનાવવા માટે એક મોટું વાસણ લઈ લેવાનું છે. તેની અંદર આપણે ચણાનો લોટ એડ કરવાનો છે. તો મેં અહીંયા બસો ને સિત્તેર ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો હતો. હવે ચણાના લોટની અંદર આપણે જે પાતરાનો મસાલો કરતા હોય તેવી જ રીતે બધો મસાલો એડ કરવાનો છે. તો મેં મિક્સર જારની અંદર ત્રણ લીલા મરચાં અને આદુને ક્રશ કરી અને તેને એડ કરી દીધું છે. સાથે જ આપણે બે ચમચી લાલ મરચું એડ કરીશું, અડધી ચમચી ભરી અને હળદર એડ કરીશું. સાથે જ એક ચમચી ધાણા જીરું પાવડર છે તે લેવાનો છે. નાની ચમચી ભરી અને મેં અહીંયા મરી પાવડર લીધો છે. તમે આખા મરી અને ખાંડીને ઉપયોગમાં લેશો તો પણ સ્વાદ ખૂબ જ સરસ આવશે. અડધી ચમચી ગરમ મસાલો લીધો છે. બે ચમચી ભરી અને સફેદ તલ લીધા છે. પાતરામાં જેટલો ચડિયાતો મસાલો હશે તેટલા જ આપણા પાતરા બાઇટ્સ છે તે સ્વાદિષ્ટ બનશે.
અહીંયા મેં એક ચમચી ભરી અને વરિયાળી લીધી છે, જેનો સ્વાદ પાતરા બાઇટ્સમાં ખૂબ જ સરસ આવે છે. બે ચમચી મીઠું એડ કરવાનું છે, સાથે જ બે ચમચી મેં અહીંયા સાકરનો પાવડર એડ કર્યો છે. તમે સાકરના પાવડરની જગ્યાએ ખાંડનો પાવડર અથવા આખી ખાંડને પણ એડ કરી શકો છો. હવે આપણે બધી જ વસ્તુને સરસ રીતે ચમચી વડે મિક્સ કરી દઈશું, જેથી કરી અને મસાલા છે તે બધા સરસ રીતે લોટમાં મિક્સ થઈ જાય. તો આવી રીતે લોટમાં મસાલા સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે થોડું થોડું પાણી એડ કરી અને અડધો લોટ બાંધી લેવાનો છે, જેથી કરી અને લોટ અને મસાલા સરસ રીતે મિક્સ થઈ જાય. ત્યારબાદ આપણે તેમાં કટ કરેલા પાન છે તે એડ કરીશું. તમે પાનને અગાઉથી પણ એડ કરી શકો છો, પણ જો આવી રીતે લોટ થોડો બંધાઈ ગયો હશે તો પાન એડ કરી અને હલાવવાની સરળતા રહેશે. તો અહીંયા મેં અડધો લોટ બાંધી લીધો છે. હવે આપણે તેની અંદર પાન એડ કરીશું. તો શરૂઆતમાં પાન એડ કરતાં વાસણ આખું ભરાઈ જશે, પણ આપણે થોડીવાર સરસ રીતે હલાવીશું એટલે પાન છે તે સરસ રીતે લોટ સાથે મિક્સ થઈ અને બેસી જશે. તો અત્યારે આ સમયે જો પાણીની જરૂર પડે તો ઉપરથી થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે અને સરસ રીતે પાંદને લોટ સાથે મિક્સ કરી દેવાના છે. તો મેં આ સમયે એક આખા લીંબુનો રસ પણ આની અંદર એડ કર્યો હતો, જે બતાવવાનું રહી ગયું છે. તો આ સમયે તમે ચાખી અને મીઠાશ, ગળપણ અને તીખાશને પણ બેલેન્સ કરી શકો છો. વધારે પ્રમાણમાં જોઈતું હોય તો ઉપરથી એડ કરી શકો છો. તો સરસ મજાનો આપણો લોટ છે તે મિક્સ થઈ ગયો છે. તો મેં અહીંયા જે સ્ટીમ કરવાની થાળી છે તેની અંદર પહેલેથી જ તેલ લગાવીને રાખ્યું હતું. તો હવે આપણે આ બેટરની અંદર સહેજ ખાવાનો સોડા એડ કરી તેમાં પાણી નાખી અને સરસ રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા આપણે પાનમાં લોટ લગાવવાની અને વીટા વાળવાની ઝંઝટ વગર સરસ મજાના પાતરા બાઇટ્સ માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે જે તેલ લગાવેલી થાળી છે તેની અંદર આપણે તેને એડ કરી દઈશું. તો અહીંયા જો તમે બધી તૈયારી સાથે બનાવતા હોવ તો બનાવતા પંદર મિનિટ અને તેને સ્ટીમ થતાં પણ દસથી પંદર મિનિટમાં આપણા સરસ મજાના પાતરા બાઇટ્સ છે તે તૈયાર થઈ જાય છે. તો આવી રીતે થાળીમાં એડ કરી લીધા બાદ મેં કુકરમાં પહેલેથી જ પાણી મૂકી અને ગરમ કરવા રાખી દીધું હતું. તો અહીંયા આપણું પાણી પણ સરસ ઉકળી ગયું છે, તો મેં થાળી સ્ટીમ કરવા મૂકી દીધી છે. તો અહીંયા આપણે દસથી પંદર મિનિટની અંદર આપણી થાળી છે તે સરસ રીતે સ્ટીમ થઈ જશે.
તો સરસ મજાના પાતરા બાઇટ્સ છે તે ફરસાણમાં તમે ગમે ત્યારે બનાવી શકો છો. જો ઘરે મહેમાન આવતા હોય અને પાતરા બનાવવાનો ટાઈમ ના હોય તો આવી રીતે તમે સરસ મજાના પાતરા બાઇટ્સ બનાવી અને સર્વ કરી શકો છો. તો અહીંયા આપણા પાતરા બાઇટ્સ સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે. તો હવે આપણે તેને બહાર લઈ લઈશું અને સહેજ થોડીવાર માટે ઠંડા થવા દઈશું. થોડીવાર બાદ જ્યારે તે ઠંડા થાય તો ચપ્પાની મદદથી આપણે તેના પીસ કરી લેવાના છે. તો અહીંયા આપણે થાળી કાઢ્યા બાદ તે થોડીવાર ઠંડી થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, જેથી કરી અને તેના પીસ છે તે પણ સરસ પડે. તો હવે આપણે તાવેથાની મદદથી આ તૈયાર થયેલા પીસને આપણે આવી રીતે કાઢી લેવાના છે. જો તમે તાવેથાની મદદથી કાઢશો તો પીસ સરસ આખા જ નીકળશે. તો તમે જોઈ શકો છો કે પાતરાના રોલને પણ ટક્કર મારે તેવા આપણા પાતરા બાઇટ્સ અહીંયા તૈયાર થઈ ગયા છે. તો આવી રીતે હાથ વડે આપણે બધા પીસને એકદમ છૂટા કરી લેવાના છે, જેથી કરી અને તે વઘારતી વખતે પણ સરસ છૂટા રહે. તો જો હું તમને એક પીસ હાથમાં લઈને બતાવું તો તમે જોઈ શકો છો કે પાનના લેયર કેટલા સરસ થયા છે અને એકદમ સરસ સોફ્ટ એવા આપણા પાતરા બાઇટ્સ અહીંયા તૈયાર થયા છે. તો હવે આપણે જેવી રીતે પાતરાનો વઘાર કરતા હોઈએ તેવી રીતે અહીંયા પાતરા બાઇટ્સનો પણ વઘાર કરી લેશું. તો મેં એક કડાઈની અંદર પહેલેથી જ તેલ ગરમ કરવા મૂક્યું હતું. તો આપણું તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર એક ચમચી રાઈ, એક ચમચીથી ઓછું એટલું જીરું એડ કરી સહેજ હિંગ એડ કરી દેવાની છે અને એક ચમચી જેટલા મેં સફેદ તલ એડ કર્યા છે. સાથે જ બે લીલા મરચાં છે તેને કટ કરી દેવાના છે, તેને એડ કરી દીધા છે. મેં અહીંયા મીઠો લીમડો ન હોવાથી નથી એડ કર્યો, તમે આની અંદર મીઠા લીમડાના પાંદ પણ એડ કરી શકો છો. સાથે જ થોડું લાલ મરચું એડ કરી અને તરત જ આપણે તૈયાર કરેલા પાતરા બાઇટ્સને એડ કરી દેવાના છે અને હવે ચમચા વડે સરસ રીતે આપણે હલાવી લેશું. તો તમે જોઈ શકો છો કે પહેલાં જેટલું તેલ દેખાઈ રહ્યું હતું તેટલું બધું જ સરસ રીતે પાતરા બાઇટ્સ સાથે મિક્સ થઈ ગયું છે અને અહીંયા આપણા પાતરા બાઇટ્સ પણ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે એક સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તો સરસ મજાના ફરસાણની રેસીપી જો તમે એક વખત ઘરે ટ્રાય કરશો તો ક્યારે પણ બહારથી પાતરા નહીં લાવો અથવા તો ઘરે પણ પાતરા બનાવવાના બદલે આવી રીતે પાતરા બાઇટ્સ બનાવવાનું પસંદ કરશો. તો જો તમને મારી આ ઝટપટ તૈયાર થતી પાતરા બાઇટ્સની રેસીપી સારી લાગી હોય તો વિડીયોને એક વખત જરૂરથી લાઇક કરજો, ફેમિલી, ફ્રેન્ડ્સ અને ગ્રુપમાં શેર કરજો અને મને કમેન્ટ કરીને જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જો આ રેસીપી સારી લાગી હોય તો તમે પણ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો.
તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા પાતરા બાઇટ્સ ખરેખર ખૂબ જ ઝડપથી તૈયાર થાય છે, તો જરૂરથી ટ્રાય કરજો. મારા વિડીયો રેગ્યુલર જોતા હોય અને હજુ સુધી ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો એક વખત ચોક્કસથી કરી દેજો, જેથી કરી અને મારી ઝટપટ તૈયાર થતી અને અવનવી રેસીપીના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. મળીએ નવી રેસીપી સાથે. Thank you.